ભાઈ, સવારનો નાસ્તો ચાલુ થઈ ગયો છે. એટલે અમારા નરેશભાઈ ભાખરી કોઈ છે બેઠા બેઠા, ચટણી ભાખરી, ચટણી ભાખરી. એકલો એકલો ચા પીવું ગોડા. બહુ વધારે ખાઈ ગયા ને તો રાતે હોટલમાં નહીં રોકાવાનું, યાદ રાખજો. બહુ વધારે ખાઈ ગયા તો રાતે હોટલમાં નહીં રોકાવાનું. જો ભાઈ, અમારે એક આ બુન છે, રિક્ષા બની વાળા બની ગયો. છેલ્લા જવાની રિક્ષા તો લઈ જઈશ.
મૈસૂરમાં.
મૈસૂરમાં છેલ્લું ભાડું?
300 રૂપિયા.
આ જો ને ગોડા ખાની ખાની હોટલ અમારી ભાઈ જોરદાર છે. જો ગાર્ડન આલ્યું આ વખત તો, શું કેવું? હા, જો બધા ફોટા પાડવા મજા પડી છે. હા, એ બધા બીજા સ્ટેટના છે.
ચશ્મા વગર તો ના મજા.
પાછી મજા પડી હ. આજે જુદા જ કરીને રવાના હો નહીં તમે બધા?
હાય હાય કાકા, હાય.
આ હિંચકા જુદા કરવા
To trip.
એટલે જોરદાર ઝાડ હે. હારું શું હશે હવે? ફૂલ ઉપર તો લીલું હે.
પર્સ લે જાને કા
ચલો મિત્રો, બાલાજીના દર્શન કરા, તિરુપતિ બાલાજી. ચલો, બહારથી જ જોરદાર હો ભાઈ મંદિર જો.
પગમાં છે મોગરા પહેર્યા.
હા ભાઈ, અહીંયા ચંપલ પહેર્યા વગર બધા જાય છે. શું કેવું શેઠ?
ચપ્પલ નહીં પહેરવાની.
ચાલ મોક્ષુ.
મૂર્તિ તો દેખાય હશે નહીં.
તો તિરુપતિ બાલાજીના દર્શન કરી લીધા છે. હવે અમે જઈશું લક્ઝરીમાં. ચલો
ચલો ભાઈ, ચલો.
ચલે ચલે ચલે.
નજીકથી મંદિરની કોતરણી જુઓ, જોરદાર છે, અદ્ભુત છે મિત્રો.
तिरुपति में कैसा मंदिर है, ऐसे ही Maishoor का दर्शन किया आप लोग। सब लोग एक बार जयकार करो, बोलो श्रीमद रमा रमण गोविंदा गोविंदा
ગોવિંદા,
बोलो एडुकुंडलवाड़ा गोविंदा,
ગોવિંદા
बोलो वृषभाद्रिवास गोविंदा।
ગોવિંદા.
रेशम, दूसरा शक्कर, तीसरा सोना मसूरी चावल, ये तीनों यहाँ का दान होता है। यहाँ का पटेल दिखने में गुजराती पटेल जैसा नहीं होता है। Gujarati Patel jeans pant T shirt पहनता है, यहाँ का पटेल सादा लुंगी पहनता है और बीड़ी बनियन पहनता है और बीड़ी फूकते रहता है। लेकिन फिर भी अरबपति लोग है। ये जमींदार लोग दिखावट में नहीं, एक एक जमींदार 100, 200, 500, 1000 एकड़ तक जमींदार लोग है। ये लोग दिखावट करेगा, कोई अपना घर में मंगल कार्यक्रम होता है इसमें दिखावट करेगा, और कोई इसमें पटेल होगा तो यहाँ से शादी वादी कर सकता है, आपका भी लाइफ और अच्छा सेटल हो जाएगा।
ચલો, Maishoor ની સિલ્ક સાડી લેવા બધા આવી ગયા છે. એમાં રાજા ઉતર્યા છે મોટો મોટો પર્સ લઈને. રાજા બરોબર હે ને? ગરમ ખીજું.
બોલ, આ નેના રાજા આવશે ઈવન પર આવી નહીં બધી ધર્મપત્ની હોધી.
ના, બાકી છે.
સાચું કે જો.
હાચું હાચું નહીં હોતી.
જો ભાઈ, સિલ્ક સાડીઓ શું હોય ને જોજો અહીંયા જન તમને કશું નહીં કે. હા હા, પેલા કાકા તો જો કલર કલર જાય તો પૈસા ચાલે. એક વાર ચાલે. ઓહો, હાડીઓ તો જોરદાર લ્યા, ખતરનાક. મારું બેટા, હાડી કરતો હોય જ છે હો. આજે તો ભાઈ ઉડવાની હે બધું. રાજાઓ, આ રાજાઓ જો જે આપણા જોડો, તમે રાજા બનવા બાકી છે હજી તો. મને અહીંયા જોવા મળી ગઈ છે સ્વિફ્ટ ગાડી, જે મારી ફેવરેટ છે. વાહ, ખતરનાક બનાવી છે, મારા આવી બનાવી પડશે. વાહ, લુકિંગ વાવ.
इसका फोटो भेजिए अभी, इसको भी चार पांच चाहिए इसकी बर्थडे का दान। वो उसकी सिस्टर के लिए लेगी, मम्मी के लिए लेगी, सबके लिए लेगी।
ઓહો, ઢગલે ઢગલા હે ભાઈ, 400 રૂપિયાની હાડી. આ છેલ્લા વાળી એની છે. વાવ, મસ્ત. આ બધાને લાવો ને હાડીમાં તો બધા મજા પડી ગઈ લે. ઓ my God, જોરદાર લે આ તો જો. હા, આવો ગરમ લટકાવાનું હો. છેલ્લા લઈ લ્યો 4-5. હા, ઝૂલો તો જો, રાજાશાહી ઝૂલો હો. મારા લઈ જાઓ, પણ લક્ઝરી છે રીતે લઈ જાઓ ભાઈ. અહીંયા સાડીઓ બનાવો, સાડીઓ બનાવો. મિત્રો, આ બધા જ્યાં છે પણ કશું લીધું નહીં. આવું લીધું તમે. ચલો ભાઈ, મૈસૂર પાક ખાવા હોય તો ચલો મારી સાથે. આ બાજુ સાડી હતી સિલ્કની ને આ બાજુ મૈસૂર પાર્ક મળે છે. ટિંગ ટોંગ વિડીયોગ્રાફી નોય લાડો કહો ને જોઈએ તો ખરા છે બહાર. ચલો ભાઈ, મૈસૂર પાક ખાવા, મેથી પાક ખાવા. વાહ, જોરદાર જગ્યા હો ભાઈ, ખતરનાક મોલ બનાવ્યો છે ભાઈ. ભાઈ વાહ, પબ્લિક તો મંડી ખાવા. વાહ, ખતરનાક હો. ચોકલેટો કું આ બધું ડેરી મિલ્ક હો. બરોબર છે, આ કમ્પ્લીટ લાગો.
આવું લઈને આવી.
રસમલાઈ.
રસમલાઈ. જો પેલી રસમલાઈ ખાય, જો નિશા રસમલાઈ ખાય હારીએ. હા, લીધો કે ખાલી ખો? હો.
ના લીધો ને.
તો બરોબર. લે રાજુભાઈ, ટેસ્ટ નહીં કરવાનો? ટેસ્ટ નહીં કરવાનો? ટેસ્ટ નહીં કરો?
ના, ચા ટેસ્ટ ચા.
બધો બધો ટેસ્ટ કરો. જો ચા જેવી. શું કરો હો શેઠ? ઊંઘો? સાચું જોરદાર યાર તમે તો. અમારા ડ્રાઈવર તો ભાઈ ગાડી નેચર હોઈ જાય. જો આ ખતરનાક છે ને, હેવી ડ્રાઈવર છો. વાવ, જોરદાર હો ભાઈ. મૈશૂર પેલેસ ઉપરથી દેખાય આ વ્યૂ.
હવે એમને કશું માગવાની જરૂર જ નહીં એટલે.
ચલો ભાઈ, ચામુંડા હિલ સ્ટેશન આવી ગયા છીએ મૈશૂર. ચલો ભાઈ, કડી કલો, વિજાપુર, મહેસાણા, પાટણ, ડીસા, ગ્રુપ ફોટો માટે રેડી થઈ જાઓ. ઊંઝા રહી ગયું તું ને? ઊંઝા બસ.
આ મૈસૂરની મુખ્ય ટેમ્પલ છે, ચામુંડા માતાની મંદિર છે. આ મંદિર દર્શન કરવાનું જાવ છે. સો યાદવ કુલ કા કુલદેવી છે આ ચામુંડા માતા મંદિર છે. બે ત્યાંથી 3 મિનિટની પૈદલમાં જવાનું છે, 3 મિનિટ બાય વાક. ત્યાં ધર્મદર્શનની લાઈન છે. ધર્મદર્શનની મંદિરની સૂર્યમુખી દેખે, પછી રાઈટ સાઈડમાં ધર્મદર્શન, આમ જનતાની દર્શન છે. એ ફ્રી લાઈન છે. બીજું છે 100માં એક ટિકિટ છે, એ આધા કલાકમાં દર્શન होता है. બીજું છે 30માં, वो एक एक घंटा में दर्शन होता है. जो है आम जनता का दर्शन ही तुरंत होवे, लेकिन पैसा देके दर्शन करने का नहीं आम जनता। अगर बहुत भीड़ है, बढ़ती बाहर थी मुख दर्शन करके फोटो वोटो करेगा, जो हम बताएगा, अगर वो तो दर्शन अंदर से करो, अगर खुला है।
મુડા હિલ જવાનું આમ જાવ છો ભાઈ. બધા ઇન્સ્ટ્રક્શન આપી દીધું, 12:15 આવવાનું, પણ એક આદું તો રહી જ જવાનું છે. શું કેવું? ચલો, અમુક વહેલા આવા વાળા હોય.
ગમે એટલું કહો તો મોડા આવા વાળા હોય.
હો ડેની સર, આવી જાઓ. એ આ સર આખી ટોટલી નોર્થ ગુજરાતની ટીમ છે. કડી, કલોલ, મહેસાણા, વિજાપુર, પાટણ, ડીસા, ઊંઝા, વિસનગર. હા હા હા, જો કેટલી પબ્લિક લઈને આવ્યા છીએ અમે. ભાઈ ભાઈ, અસલી રાક્ષસ દેખાઈ હોય તો જો આવી રહ્યા. પેલા આગળ રહ્યા, જો આગળ, મારી મમ્મી નહીં, આગળ. ચલો ચલો, ઉત્તર ગુજરાત વાળા મજામાં? મૈસૂરમાં મોજે મોજ. હા ભાઈ, અહીંયા પણ આ મૈસૂરમાં પણ પોણી પોણીની લાલચ આપું બધા. હા હા હા, ખતરનાક જગ્યા હો.
પાણીપુરી પેલા બટાકા જોઈ આવવાના.
આ હા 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 હા, અહીંયા કેવી રીતે બધા જોરદાર ગાયા, ખબર નહીં પડતી. એટલે બધા અહીંયા આવાજ છે ને છે. જો બીજા ભાઈ આયા. વાહ ભાઈ, મંદિર ભાઈ આ કયા પ્રકારના ખબર નહીં પડતી હો. મોથામાં બાલ હે નિશા,
ખાવેડી લાગે.
સાવણિયા પહેરવાનું હોય નહીં. જોરદાર મારા બેટા, ઝૂમ કરી લીધો. કેવું છે ભાઈ, મજા આવી? જોરદાર, મજબૂત.
અહીંયા એ લોકો આ જ ડ્રેસ પહેરીને આવે ને મંદિરમાં.
હા, મંદિરનો ટ્રેડિશનલ ડ્રેસ છે આમનો ભાઈ. અહીંયા ચંપલ not allowed છે, એટલે બધા જો ખુલ્લા પગે આવે છે. મંદિરનો લુક તો જો ભાઈ, ભાઈ ભાઈ
અને આપણે તો મંદિરના પગથિયા સુધી જૂતા કાઢીએ છીએ. કાઢે જ નહીં.
ભાઈ, મારા બધા ડેકોરેશન જોરદાર કરે ને આ બધા. જો નિશા, ડેકોરેશન કેવું કરે અહીંયા. અહીંયા આવા પ્રકારના વ્યક્તિ ગુડિયાઓ પણ આવે છે અહીંયા તો. ભાઈ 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 ભાઈ, સિસ્ટમ કરવા હોય ને તો બધા અલગ અલગ ભાવ છે. 10 મિનિટમાં દર્શન કરવા તો એનો અલગ ભાવ, અડધો કલાકમાં કેરીઓ, ટોમેટો, પેલું શું કહેવાય, તરબૂચ, આ બધું ખાઈ ખાઈને આવ્યા, પકોડી બકોડીઓ. નવ જઈશું નેક્સ્ટ સ્ટેશન ઉપર. ચલો જો ભાઈ, પેલેસ આવી ગયા છીએ. ભાઈ ભાઈ, પબ્લિક જો, આ બધી ઉત્તર ગુજરાતની છે. અહીંથી એન્ટ્રી છે, નેનો છોકરાની 5 વર્ષ સુધી ફ્રી છે, મોટો વાટા ટિકિટનો ભાવ છે. લાઈન કરી દીધી, લાઈનમાં રહે છોકરા. હે બુરા, હાય હાય, આઈ આઈ ગયા.
એ નહીં, ગુજરાત છે.
પેલા તો તાલીઓ.
પેલેસ આયા ભાઈ, મૈસૂર પેલેસ.
આ જગ્યા છે જોરદાર. આ ભાઈ ડાન્સ કરતા હતા, બંધ થઈ ગયા લાગે હો. છે બાદ જવાનું છે લે. આ Maishoor પેલેસ ના અંદર આ ઝાડ જોવા જેવું હ, કેટલું વિશાળ છે જુઓ ખાલી, કેટલી જગ્યા ફેલાયેલું હ. ઓહો હો, વાવ, ખતરનાક છે. એટલે તમે આયા એટલે પાછળ ઝાડ એવું હો.
તો પાડજે.
બાર એક મિનિટ. વાવ, અમેઝિંગ. વરસાદ આવવાની તૈયારીમાં છે ભાઈઓ હોય તો.
છોકરાઓ જાતે બે બે ની લાઈનમાં થઈ જાઓ. તમારા છોકરો હાથમાં.
ભાઈ અહીંયા ગાડા જો છે, સાચવી રાખ્યા છે. ઓહો, કેટલા બધા ગાડા છે. હા તો ઓ my God, ખતરનાક છે. એને ઊંચી કરું ઊભી રહે. રાજા ર એ આમ કર્યું, એ હું જોઈ લે. હા, આવી ગયો. વાહ, જોરદાર ભાઈ. રાજા પેલા મહેલ જોરદાર બનાવતા હો ભાઈ. મારા પૈસા ભેગા થો, મારે આવું બનાવો મહેલ. જો ભાઈ, રાજા મહેલના અંદર રાજાઓના ફોટા તો જો. હા હા હા, જો ભાઈ, ક્વીન છે, ક્વીન ના રાજા. વાહ ભાઈ વાહ.
રાજાના પટારા.
ઓનો તો એક અડધું પટાવે આપણા જોડે નહીં. જો ભાઈ, ચાંદીની ખુરશી, એમની ખુરશી અને એના છોકરાની ખુરશી ઓના ના ઈવન મોટું દર્પણ ઈવન રોણી. મજા પડી હે રાજાના મહેલમાં ફરવાની. ભાઈ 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 ભાઈ, welcome to India. આ બધું પહેર્યું બધા વેણીઓ ને ફેણીઓ. આ ટોપો, ટોપ્સ, ટોપ ગોળા ડુમ ડુમ. હા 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 ભાઈ, ખતરનાક છો. ચલો ભાઈ, ગરમા ગરમ ચા સાથે ગોટા.
કે બને હારા?
કેટલા વાગ્યા? 4 વાગે અમે ચા નાસ્તો કરીએ છીએ. જોરદાર બનાવ્યા. હું જે પણ વસ્તુ મળે મજા જ આવે. હા મિત્રો, લક્ઝરીમાંથી નીચે બધા આવી ગયા છે, ભાવતાલ કરાવશે. ચલો ભાવતાલ કરાવશે, જોઈએ મજા આવે. ચલો ભાઈ, ભાજી તૈયાર થઈ જશે ને આ બાજુ તો ખરીદી ચાલુ છે. હા જો મારા રસોઈયા મસ્ત મજાનું બનાવી ખવડાવે. વરસાદ ચાલુ થઈ ગયો છે મૈસૂરથી ગોવા વચ્ચે અને અમારા ડ્રાઈવર સાહેબને દેખાતું નહીં બરોબર. જોઈએ હવે શું થાય આગળ. ચલો ભાઈ, ગોવા જતા રસ્તામાં વોશરૂમ કરવા ગાડી ઊભી રહી છે અને રાતના વાગ્યા છે 8. હજી જમવાનું બાકી છે. ભાજી બની જશે, રસ્તામાં ખાતા જઈશું. અને બધા ફાસ્ટ ટોયલેટ આવી એટલે જો ફટાફટ દોડમ દોડ કરશું. બતાવું. વીર કૃપા, એક મુન્ના, પછી એક આ ત્રીજી મારી માન લક્ઝરી, 3 લક્ઝરીઓ સાથે જાય છે. ચલો ભાઈ, ફટાફટ ઉતરો. આવી ગયા છે બધા, એક એક કરીને આવશે. જો ચલો ભાઈ, ફટાફટ ભાગો સ્પીડમાં. જો ભાઈ, હમણાં તો ખાઈને આયા છે નાસ્તો ને બાસ્તો ના. જો પડીકો ખાવા માંડ્યા છે બધા. શું કેવું ભૂરા, આખો દાર ખા ખા પડીકો નહીં. વોશરૂમ કરવા ઊભી રાખીને પડીકોમાં લાઈન લાગી જશે.
ડાયપર લાઈટ જેવો તમારે.
તમારે ડાયપરની જરૂર હોય, મોટા થઈને આવડા મોટા થઈને આવડા કલાકે કલાકે આવી ગયા. આ કે બોટલ માંગો.
ધ્યાનેશ.
ભાજી પાવ ખાવા બધા બેસી ગયા છે કુવા જોડે. આ કુવો છે ને, અહીંયા બધા બેસી ગયા ખાવા. જો જાઓ.